ભાઈ અમારે ઘર બાજુ ભાઈ અત્યારે એરું નીકળ્યો છે. જો આ બધું પબ્લિક ભાઈ બધું ભેગું થયું છે. એરું પકડવા વાળા ભાઈ આવે છે. જોઈ જો આ કારીગર કોણ છે ભાઈ, કલર કરવા વાળું? જો એક જો કાંઈ એક અહીંયા રે. માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? ભાઈ બધી મજામાં જ છે ભાઈ. અત્યારે ભાઈ આપણે છે ને વાગતા છે ભાઈ નવ વાગે છે અને ભાઈ અત્યારે આપણે વાડીએ ભાઈ બ્લોગ ચાલુ કર્યો છે. અને ભાઈ દવા યુઝો આ જાજી દવા હો કપામાં છાંટવાની છે. અને ભાઈ જો નજારો જો એકદમ કેવો બધો મસ્ત લાગે ને બધી બાજુ. ચાલો આપણે ઓલી ઓળીએ જવાનું ભાઈ અને પાણી પાણી ભરવા અને પછી દવાઓ નાખી દેવી. અને ભાઈ હવે દવા છાંટી દઉં પછી આપણે મળીએ દવા છાંટે. ફેમિલી અત્યારે વાગે છે ભાઈ સાડા દસ અને ભાઈ છે ને દવા છાંટી રહ્યો સાડા દસે. હા અવાજ બે ગયો. હા જો કાલ તાર ફેન્સિંગ કરી હતી ને જો ઓલી બાજુ અહીંયા જોઈ લેજો કમ્પ્લીટ છે ને ભાઈ તાર ફેન્સિંગ ઓકે દોય. તો અત્યારે છે ને ભાઈ પગ બહુ બળે છે, કેમ કે ભાઈ ઉઘાડા પગે છે ને હાલીને જવું પડતું હતું દવા છાંટવા. કેમ કે ભાઈ અહીંયા છે ને ભીનું છે ને ભાઈ કાલ પાણી ઓલા ભાઈ પાયેલું છે ઓલા ખેતરવાળાએ, એટલે એના ભીનું છે. અને આમ જો ગારો જો અત્યારે સંપલ પહેરી લીધા અને પગ બહુ બળે છે. અહીં કાંકરિયા ભોળ અમારે છે અને ભાઈ કાંકરા બહુ હોય એટલે વાગે કેવા ખબર તોડી નાખે હોય. અને ભાઈ અત્યારે પગ નેક્સ્ટ લેવલના ભાઈ બધું બળે છે. અને હવે ભાઈ ઘરે જ આવી દવા છટાઈ ગઈ છે. તો હાલો ભાઈ ઘરે જઈને તમને ભાઈ હવે આખો ફ્રેશ થઈ જાવ નાહીને ધોઈને પછી આપણે મળીએ. ફેમિલી અત્યારે ભાઈ વાગે ભાઈ સાડા અગિયાર અને ભાઈ જો બટાટા હું લેતો આવ્યો હતો અને ભાઈ કુરકુરિયા અને ભાઈ ખાઈ લઈએ કેમ કે ભૂખ લાગી છે. અને તૈયાર થઈ ગયું ને જે માથું છે ને ભીનું છે એટલે ભાઈ કોરું થઈ જાય ને પછી માથું વાળવાનું હોય. હાલો પેલા પછી મળીએ આપણે. માતાજી જય દ્વારકાધીશ. અને ભાઈ અત્યારે વાગતા છે ભાઈ આઠ અને મને છે ને માફ કરી દીજો કેમ કે ભાઈ કાલનો બ્લોગ છે ને ભાઈ મેં સ્ટાર્ટ કર્યો હતો અને પછી થોડો ઘણો મેં શૂટે કર્યું હતું અને પછી ભૂલી ગયો હતો ભાઈ બનાવવાનું, એટલે પછી મેં કંઈ બનાવ્યો નહીં. અને ભાઈ અત્યારે આપણે છે ને વાડીએ આવ્યા છીએ, જો મશીન ચાલુ છે ઉલ્પા. અને ભાઈ નહેરમાં જો પાણી વધી ગયું, નકર છે ને કાલ ભાઈ એટલું બધું પાણી નહોતું નહેરમાં, હાવ થોડુંક જ હતું. અને ભાઈ અત્યારે એક વાત કહેવાની હતી, આપણે ભાઈ છે ને પ્રેન્ક વીડિયો બનાવી કે ચેલેન્જ વીડિયો, તો કોમેન્ટ કરી નાખજો ભાઈ, જેની જાજી કોમેન્ટ હશે ભાઈ એ વીડિયો આપણે બનાવીશું. અને ભાઈ છે ને અત્યારે આપણે ઓલ પર બેસવાનું છે અહીંયા, કેમ કે ભાઈ મશીનની ઘડીક ધ્યાન રાખવું પડે. પછી આપણે હેઠે જ આવી નીચે પાણી વાળવા. તો ભાઈ બધા કન્ટિન્યુ બનાવી રહેજો. અને ભાઈ છે ને જરૂરથી કોમેન્ટ કરી નાખજો ભાઈ, આપણે પ્રેન્ક વીડિયો બનાવી કે ચેલેન્જ વીડિયો, તો કોમેન્ટ કરી નાખજો.
અત્યારે આપણે ભાઈ જો એટલા શેઠે જ આવી છે, કેમ કે એટલા શેઠામાં ભાઈ પાણી પહેલાં ચાલુ છે. અને મારા વાળ જો કેવા થઈ ગયા છે બે ભાઈના, કેમ કે જે નાહ્યો નથી, કેમ કે વાડીનું કામ હોય એટલે પછી નાવાનું ન હોય, પછી બપોર કડે પછી પાછું નાહવું પડે, એના કરતાં પછી છે ને ન નાવીએ એટલે હાલે, બપોર કડે નાહી નાખવાનું. તો હાલો ભાઈ કન્ટિન્યુ ભાઈ બનાવી રહીજો. અત્યારે જો આપણે એટલા શેઠ આવી ગયા છે ને ભાઈ, આમાં જો પાણી જાય છે, આમ મેં જો દેખાય, પછી આમાં જવા દેવાનું. અત્યારે જો આપણે નેર માથે આવ્યા ભાઈ બટેટા ભૂંગળા અને ભાઈ સમોસા ભાઈ આપણે નાસ્તો લેતા હતા ઘરેથી, તો હાલો પેલો નાસ્તો કરી લઈએ. તો આપણે જો ફેમિલી અત્યારે નાસ્તો કરી લીધો ને ભાઈ મશીને જો અહીંયા બેઠી બેસી ગયા છે. જો આ બધા હવે તડકો આવવા મીણો છે, હવે આટલો છાંયો છે. અને ભાઈ ફોન આપણે ભાઈ રીલ્સ જોઈ છે ઘડીક. તો હવે છે ને આપણે ભાઈ બપોર કેડે મળીએ. ફેમિલી અત્યારે વાગે છે ભાઈ સાડા અગિયાર અને ભાઈ છે ને હું જાઉં છું ઘરે, કેમ કે મારા પપ્પા વહી આવ્યા ભાઈ સમોસા વેચીને વહી આવ્યા હોય ફેરી મારીને, એટલે હવે ભાઈ વાડી હવે આવ્યા છે, તો હવે પાણી એ વાળશે. અને ભાઈ હવે મારે જવાનું ઘરે, અને ભાઈ ઘરે જઈને હવે નાઈને ધોઈને આપણે ફ્રેશ થઈ જવી, પછી આપણે ડાયરેક્ટ મળીએ ફ્રેશ થઈ જવાનું પછી. ફેમિલી અત્યારે વાગે છે ભાઈ છ વાગે છે ને ભાઈ છે ને આવીને તો ભાઈ હોઈ ગયો તો પછી હમણાં હું જાગ્યો છું હજી, અને પછી જઈને જાગીને તરત પાછો રામાપીરના મંદિરે ગયો તો.
ઈડા લાવ આવી આવી આવી
પછી અત્યારે ભાઈ શેરીમાં આવ્યો બાખલ બોલાવા, કેમ કે ભાઈ અમારે ક્યાં જવાનું બાખલ, શું લેવા જવાનું?
દુકાને ગેસનો બાટલો ને બધું મૂકવા જાઉં.
હા, ગેસનો બાટલો ચૂલો ને એવું બધું મૂકવા જવાનું દુકાને, એટલે ભાઈ બોલાવા આવ્યો હતો. અને ભાઈ જો સાયકલના ભાઈ કલર કર્યો હાથે, જોઈ જો આ કારીગર કોણ છે ભાઈ કલર કરવા વાળું? જો એક જો કાંઈ એક અહીંયા રે, શું કે બાખલ આ સાયકલનો કલર કર્યો, એ બધા કામ હોય બોલાવે અહીંયા.
આ બધા બોલાવે જો.
આ જો આ કારીગર આવ્યા ભાઈ, શું કહેશો તમે ભાઈ પેન્ટિંગ કરી આ સાયકલની?
કાંઈ નહીં, કેવી લાગી પેન્ટિંગ? સારી લાગી હોય તો કોમેન્ટમાં લખજો,
અમને અમારા ભાઈ ફેમિલીમાં ભાઈ અમારે કોકને સાયકલનો કલર કરાવવો હોય તો
કહેજો.
એડ્રેસ કહી દો તમારું થોડુંક.
હા, અને દશુભાઈની ચેનલમાં લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે એવું ન બોલ તું, ખાલી એડ્રેસ તારું દઈ દે.
એડ્રેસ અહીંયા આપણે રોહિશાળા ઉગમની શેરી.
ઉગમની શેરી, હા એમ હનુમાન દાદાની દેરી, આમ જો બધું દેખાડી દઉં જો.
હા.
તો મિત્રો દુકાને આવી છીએ તો અને બાટલો ને એવું કાલ મૂકવાનો, આજ આજે જ લાવવાનું હતું, પછી કાલ હવે લાવવાનું છે. અને આ દુકાને વી આવે છે હવે જો બધું સાફ કરવી છે.
કેમ કે ભાઈ છે ને કાલ ભાઈ પાણી વાળવા જવાનું છે પાછું, બાકી રહી ગયું છે, એટલી નીક પવા આખી છે ને પાઈ દીધી છે ને એ ઉપલું બાકી છે, એટલે કાલ ઉપલું પાવાની છે. એટલે
જો કચરો ઘણો હોય છે. અને હવે આપણે બધું ઓકે કરી નાખ્યું, પછી મળીએ.
ફેમિલી આપણે જો અત્યારે બધું વાળી નાખ્યું છે, આમ જો બધો કચરો અહીંયા પડ્યો અને બાખલ જો તને તાવ ભાઈ મટી ગયો,
હા હા ઓકે ઓકે.
કાલ ઇન્જેક્શન ખાધું એટલે કમ્પ્લીટ થઈ ગયું ને આમ પછી આપ્યું તું ને,
ઇન્જેક્શન ક્યાં, ખાલી દવા જ લઈને આવ્યા હતા, ઇન્જેક્શન ના પાડે. રમક્કા
કોને ના પડે?
રમક્કા ઇન્જેક્શન નથી દેવું.
શું કામ?
એમ લે, નથી દેવું એટલે નથી દેવું.
દે દેવો એને મજા આવે. ઇન્જેક્શન જો ને પછી કેવી આમ ફીલ થાય અંદરથી, ખબર તમને? અને ભાઈ જો પંપુની ભાઈ સિંગ ને ભાઈ ડોડા અને ભાઈ કેળા, જો કાંઈ ઘટે નહીં હો સિંગમાં જો. અને ભાઈ કેળા એમ છે. અને ભાઈ જો ફેમિલી આમ જો આ ભાઈ લાઇટું બાઇટું ભાઈ આવડ મંદિરે જો ગોઠવી દે મસ્ત ભાઈ ગેટ એ તેવો.
વિડીયા બનાવે.
આ ભાઈ હમણાં લાઇટું ચાલુ કરે ને પછી એક નંબર એમ છે ને મસ્ત દેખાય. હવે ભાઈ દિવાળી ગઈ ને ભાઈ લાઇટું ને એવું બધું રહેશે. અને હવે નોમ આવે છે ને એટલે તે, અને પછી નવરાત્રી આવે, પછી ભાઈ દિવાળી આવે એટલે ભાઈ લાઇટું રહેશે. અને ભાઈ તમને છે ને સાંજે દેખાડું, સાંજે લાઇટ ચાલુ થાય ને પછી કન્ટિન્યુ થાય ગઈ ને ભાઈ બનાવી રહેજો. તો ફેમિલી ભાઈ આપણે ભાઈ તમને આવડ મંદિરનો ભાઈ સિનેમેટ શોટ તમને દેખાડ્યો ભાઈ, કેવી લાઈટ લાગી ભાઈ કોમેન્ટમાં ભાઈ જરૂરથી કહી દેજો ને. ભાઈ અમારે ઘર બાજુ ભાઈ અત્યારે એરું નીકળ્યો છે જો, આ બધું પબ્લિક ભાઈ બધું ભેગું થયું છે, એરું પકડવા વાળા ભાઈ આવે છે. ત્યાં ગઈને ભાઈ કન્ટિન્યુ ભાઈ બનાવી રહેજો.
હું તું
અમારે ભાઈ ઉતારવો તને શું વાંધો છે?
હાલો સીતા.
તો ફેમિલી અત્યારે ભાઈ એરું પકડવા વાળા ભાઈ આવી ગયા અને ભાઈ એરું પકડીને વહી ગયા છે. અને ભાઈ છે ને તો ભાઈ આશા છે કે ભાઈ આજનો બ્લોગ બ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ છે ને કોમેન્ટમાં ભાઈ કહેજો ભાઈ આપણે ભાઈ પ્રેન્ક વિડીયો કર્યું કે ભાઈ ચેલેન્જ વિડીયો, અને ભાઈ છે ને કોમેન્ટ કરી નાખજો, જેની સાચી કોમેન્ટ હશે ભાઈ એ વિડીયો આપણે બનાવીશું. અને ભાઈ છે ને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય.
Whip the guns out, drop the body.